ઢોલી મજા. સભાવાળું, અત્યારે વેળા છે, હું આયરનો ગોગો હાજર છું અલ્યા. કદી દુનિયામાંથી દુનિયાનો નિવારણ રસ્તો ના કરી કોઈ જગમાં કાળો નાગ ને લ્યા. જયસુંગ, એ જયસુંગ.
હા, પહોંચ્યા.
ક્યાં જો ભાઈ દુખિયારો હતો ને કોઈક મુસલમાન છે. લાય દુનિયા મિતિયા શ્વાસી આલુ અલ્યા. આજ મારી વેળા છે ને હું આયરનો ગોગો 1000 મિનિટ લાવ્યું છું અલ્યા. કદીક દુનિયામાંથી દુઃખ કાઢીને ના આલું તો મારું નામ ગોગો ને.
હમણાં આવતા.
આમાં વધાવો બનાવો. આયરનો ગોગો છું. 11 મિનિટ હિરિયાની છે, મને લાવ્યું છું એટલે એ લાવ્યું ના કાઢી આલું તો મને કોણ જાણે લ્યા. ખૂબ દુઃખી છો ને? તને કે તેરસ ભેગી નહીં થતી. હે? તો મુસલમાન તો મેલડી ના પૂજે નહીં. હે?
બળસ પૂજે. મેલડી જતી બધી બળસ પૂજે. જતી બળસની જ માતા હે.
આયરનો ગોગો છું હો. ઘણા ભણતરમાં છું. પોપો નહીં, હું આયરનો ગોગો છું લે છે ભાવાળું.
લે આ તારી પુનઈ ને મેં આના ભેગું ચેવડું કામ કરાઈને ના લાવું તો મારું નામ ગોગો ને લા.
સત વચન મારા બાપા.
ના કે તે કોણ ખબર પડે, ના કે ખબર એ શું પડે?
હા, વાત સાચી છે ને. કામ કરે તો જ વસ્તી એ ઓલી ખબર પડશે ને, નકર કોણ ખબર પડશે?
ના કે તું દુઃખમાં છો, હું તોણે છૂટો, તું તો દુઃખમાં છો, વૈતીને શું ખબર પડે કે શું બનાવ્યું એમ?
વાત સાચી છે. હા
ને મારે તો બનાવવું છે એમ. જો કરવા વાળી છે એને દુખાલતા આવડે, એને સુખાલતા આવડતું હોય.
હા, એ બધું આવડે.
જે શું વેણ પડી જાય ને મારા બાપ હિરેની છે પણ ના પકવી નાખું ને તો હું આયરનો ગોગો નહીં લે.
હોળ છે.
જે શું ચેટલાની વેળા બદલી જાય. ના તો ભાગશાળી છો, ભલે લોહી તો એ મુસલમાન છે, હું હિન્દુ છું, પણ લોહી તો મારા બાપ એક જ છે. આ તો જે નહીં કહેતા કે જે પારખે ને એનું દેવ છે, ન કે નહીં.
હા, માને એનો દેવ.
પણ જો પ્રભુ આજથી મજા ઘણા દાડા લેવાના છે, બરાબર? ઘણા એટલે શેઠ આવતો સૈતર મહિનો લેવો,
એક ભાઈ આવી છે, હો પડ્યા છે તો કહી દેજે કાકા.
સૈતર મહિનો લેવો છે, બરાબર?
હા, તે વાંધો નહીં, ભલે સૈતર મહિને લેવો.
સૈતર મહિના સુધી ઘણો નહીં, 2.25 લાખનો લાભ થાય તારું દેવું ભરાતા.
સત વચન મારા બાપા, જે હો તમારે.
તારું દેવું ગમે એવડું હોય એટલું મેં ગોગે પાલ્યું છે. દેવું ભરતા 2.25 લાખ રૂપિયા સૈતર મહિને વધે ને તો દોષ પાછો આવજે, હું આયરનો ગોગો દુનિયામાંથી મેલડી બેહારીશ લ્યા.
આવો મારા સાથે કામ કરો તો વસ્તીને ખબર પડશે કે ના કામ થયું છે ભાઈ, નકે કોણ જાણે?
એટલે તને હરખ આવે, મને વાપરવું હોય ને તો તને હરખ આવે કે મારું દેવું ભરી ગયું. એટલે દેવ તો ન્યાલ કરવા વાળા દેવ છે, પણ તમારામાં તમારા પણું હોવું પડે. માતા છે મેલડી, મેં રૂડી સૈતર મહિનામાં શોખ કરી આલીશ ભાઈ, તમારે ઘરે આવવું પડે એમ છે, બરાબર?
હા, તે વાંધો નહીં.
તો સુધી મજા મજા ને મજા. જેવડું દેવું છે એવડું દેવું ભરી જાય સૈતર મહિના સુધી. ને 2.25 લાખ રૂપિયા વધે તારા ઘરમાં પડ્યો ને તે દાડે ભોપાઈ કરવા આવીશ.
ના બરાબર.
એટલે મારે કાંઈ નહીં જોતું, તારી પુણ્યનું હોય તારું તું તારે. હું તો એક દીવાનો જ અધિકારી છું લ્યા. મારા ભુવન તો જ્યાં લાશા મારે મેં રાખ્યું નથી. હવકન તો કાગળિયા છે, મારા કન તો મિલકત છે. લ્યા, હું મિલકતનો ધણી કાળો નાખશું આ વેળા.
હવે મહારાજ અહીં કેવું એટલે એમ છે તમે ખબર આવે છે એમ.
તું છૂટો, એ તું છૂટો.
એ તું છૂટો, તું છૂટો.
કીધું છૂટા.
મારા મામા છે ને, મેં પાલ્યું છે ને,
એ તો દેવ બંધાઈ ગયું છે તો તમારું બધે ઓકે થઈ જાય છે.
ભલે ખવડાવવા લીધું હોય.
તું છૂટો તો હશે તો મને તારે શું કરવું શું ના કરવું માર કરવું છે ને તાર ક્યાં કરવું? તું છૂટો. મને પિયાળામાં ઘાલતાય આવડે છે, પણ માતાથી કરેલ છે ને એટલે પિયાળામાં તમે મુસલમાન છે કે તમારે ઘરે ના બે લડી બે, અમે મને ખબર છે,
રેડી? ના, બરાબર છે. છે તો એ જ ભાઈને
મને ખબર છે, સમજો. પણ તમારે ઘરે અમે પાળીને બેઠા છે કે તમારે ઘરે તમે મેલડી કાયમ ના હાસવી કહો, એટલે તમારે ઘરે મેલડી નહીં તે દુઃખ લઈને આવતો રહીશ, તેમાં તાર ઘરે જવાનું કીધું ને પૂછ્યું ક્યાંય જાતો જ નથી.
કાંક તો છે જ, કાંક છે. હા, વસ્તીએ ગમે તે
એ મેલડીનો વેણ લેવા આવીશ, એ કાવતરું જ લેવા આવીશ તે તારે. આજથી તું છૂટો, તું તારે ઈદ કરવા આવ્યો, મને ખબર છે કે તાર ઘરે મેલડી ના બેહે.
વાત સાચી છે.
હું બહુ ભાનમાં છું, દુનિયાના ભૂવા કોઈ હું ભાનમાં નથી એમ નહીં, શરતમાં ત્યાં ડૂરો કે મારે ત્યાં કોઈ નથી આ પાડતો, આટલી પબ્લિક છે, કોઈ નથી કીધું કરીને જવાનું કીધું એટલે કોઈ દાડો ને તાર ત્યાં તો હું મેલડીનો વેણ લેવા આવવાના હાથે નથી કીધું હશે.
ના,
તે લેબુ કાપું ને મેલડીના નામના લેબુ કાપું ને તો હવે લીલું પાણી નીકળે, એમાં લાલ સવલું કરીને નીકળીશ, બધું લઈને નીકળીશ. જે શું મજા હો, સભાવાળું મંડળવાળું હતા હવ મજા. માતા બોલો, કુળદેવી બોલો,
કુલદેવી
વેણ બનાવવું હો.
વધાવો છે પણ
આ ફોન કોણ?
વધાવો પણ નથી.
ખોડિયાલ ખોડિયાલ
એ આપણે કઈ ના કહેવાય.
એને કીધું મેં આ પાડ્યું તને ને મને ને મારા બાપ તું ધોણતો છે, તું આયરનો ગોગો છે, તને તો બધી ખબર છે.
હા, બરાબર. એની ગમે તે કુળદેવી હોય, આપણે કઈ કહેતા નથી.